બહુ કરે અમારી.
એવું લાગે કે દ્વારકાધીશ જાણે આપણે ભેરો હાલતો હોય.
હા, દ્વારકાધીશ ભેગો ધ્યાન અમારે.
હે?
હા. આ તાપ નહીં લાગતો ને અમને.
આજે 12 દિવસ થયા. 12 દિવસથી અમે રાતના દિવસ હેંડે, પણ દ્વારકા વાળો અમારા હામો આવતો
અરે અરે, હવે તો આવી ગયો ને, હવે
હા, હવે આવી ગયો. 25 દિવસ, 25 કિલોમીટર.
25 કિલોમીટર.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું અમીર વડોદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આમ તો આજે જ્યારે હોળીનો તહેવાર આવતો હોય, હુતાસણીનો પર્વ આવતો હોય ત્યારે આપ સૌ જાણો છો કે આજે વર્ષોથી દ્વારકાના નાથ પાસે, દ્વારકાધીશ પાસે દર્શન કરવા માટે અનેક યાત્રાળુઓ પગપાળા હજારો લાખોની સંખ્યામાં જે છે તે દ્વારકાના દર્શને જાય છે, પોતાની મનોકામનાઓ જે છે તે ભગવાન પાસે રજૂ કરે છે અને સાથે સાથે ખૂબ આનંદ કરી અને ખૂબ એમ કહેવાય કે આ જે યાત્રા છે એનો આનંદ માણે છે. મિત્રો, હું આજે આ એવું માવડિયુંને મળવા જઈ રહ્યો છું કે જે ક્યાંયથી ક્યાંયથી દૂરથી ચાલી અને દ્વારકાના દર્શન કરવા જાય છે. મારી જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ક્યાંથી આવો છો?
અમે આવી છીએ સાપર વેરાવળથી.
સાપર વેરાવળથી. કેટલા વર્ષથી આવો છો તમે?
9 વર્ષથી.
9 વર્ષથી આવો છો. પછી આજે કેટલા દિવસથી નીકળ્યા અને કેટલા દિવસ થયા?
આ સાતમો દિવસ છે.
સાતમો દિવસ છે. કઈ થાક લાગ્યો છે?
ના, નથી લાગ્યો.
કોઈને થાક નથી લાગ્યો?
દ્વારકાધીશની દયા છે, કોઈને થાક નથી લાગ્યો. અમે 175 માણસ છીએ.
175 માણસનો સંઘ છે, બરાબર ને? કેમેરામેન જરાક આ બાજુ આવજો ભાઈ. હા, પછી
અમને દ્વારકાધીશની દયા છે.
રસ્તામાં કેવી સગવડતાઓ મળે છે બધી?
સેવા માટે અમારે બહુ સગવડતા છે.
સારી મળે. કેટલી વર્ષની ઉંમર છે તમારી?
એ કોને ખબર?
કદાચ 60ની આજુબાજુમાં, બરાબર ને? પણ જરાય થાક કોઈને નથી લાગતો.
દ્વારકા વાળા નથી લાગતો.
બરાબર? પછી રસ્તામાં ખાવા પીવાનું, બેહવાનું એ બધું
એકદમ આરામ, કોઈ વાંધો નહીં.
બધી ખૂબ બધા લોકો
રાતે ચાલો, દીના ચાલો.
મારી એક મિનિટ, મારી કીર્તન કર્યા વગર નહીં જવા દઉં. ચાલો, એક બે મિનિટ ઊભું આપણે.
ભાઈ હાર વાત કરાવી લો, પછી તમે તાર ગાવી. હાલો.
હાલો, આપણે આ બાજુ ભાઈ એક સરસ મજાનું આપણે દ્વારકાધીશનું અગર તો કોઈ પણ તમને ગમતું એ કીર્તન આપણે કરવું. હાલો.
હાલ કાના હાલ, મારા ઘરે તારું કામ છે. હાલ કાના હાલ, મારા ઘરે તારું કામ છે. રાધા મૈયારણ મારું નામ છે. હાલ કાના હાલ, મારા ઘરે તારું કામ છે. રાધા મૈયારણ મારું નામ છે. હાલ કાના હાલ, મારા ઘરે તારું કામ છે. એ સિલેથી વાસરું સોડ્યા છે ને બોગણા તૈયાર છે.
તૈયાર છે. હે ગાયું દોયાની મારે હામ છે. હાલ કાના હાલ મારા ઘરે તારું કામ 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 છે. હે રાધા મૈયા.
બોલો દ્વારિકાધીશની જય. તારી પાસે આવ્યો છું, આમ તો આવું છું, આજે ખાસ આવ્યો છું દ્વારકાધીશને. આમ તો આપણે ઘણી વખત દર્શન કરવા જતા હોય, ઘણી વખત એમની પાસે આપણે જતા હોય, પરંતુ આ હુતાશણી નિમિત્તે ફૂલ ડોલનો જે ઉત્સવ છે તે નિમિત્તે આપણે જતા હોય. મારી કેટલા વર્ષોથી આવો છો?
અમે ઓન પેલા આ ઓલા બોન 15 વર્ષ થવા.
15 વર્ષથી મારી તમે આવો છો. આ બાજુ અવતર્યો. હા, 15 વર્ષથી આવો છો.
હા, 15 વર્ષ.
પછી આ સંઘને પછી નવા નવાને કહેતા હશે કે હાલો મજા આવે એમ.
હા હા હા, પેલા બે જ આવતા હતા, બે જ જણા, અમે બે માણા અમારા ઘરના.
હા, તમે ને બીજું કોણ? ક્યાં દાદા ક્યાં?
એ વાણ છે.
દાદાને વાહ રાખી દીધા.
હા, દાદા વાણ એમને હોવરાઈ દીધા ને અમે હાલતા થઈ ગયા.
અરે વાહ, એને દાદાને હુવરાવીને નીકળ્યા છે, પણ નીકળ્યા છે દ્વારકાધીશના દર્શન કરવા નીકળ્યા છે.
હા હા હા, દર્શન કરવા નીકળે છે.
મારી રસ્તામાં કેવી વ્યવસ્થા છે બધી?
હા, બસ બહુ બહુ ફૂલ.
ક્યાંથી આવેલા છો? ક્યાંથી?
સુરનગર જિલ્લો, સાયલા તાલુકો અને જસાપર ગામ, જૂનું જસાપર.
ઓહો હો, અરે રામ રામ રામ.
હા,
થાકતા નથી કોઈ?
થાકી રહ્યા પણ તો એમના હાલ્યા જાય છે દ્વારકા દિવસથી.
હાલે છે એમ.
હા,
હજી અહીંથી કેટલા કિલોમીટર છે હવે દ્વારકા?
આ તો અમે જઈશું લીમડી.
આજે લીંબડી રોકાવાના, કાલ પહોંચવાના.
હા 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 હા, કશું ના.
તડકો નથી લાગતો, ગરમી નથી લાગતી. વાહ વાહ. એનું કારણ શું છે બેન?
હે, દ્વારકાધીશની દયા, ધજાવાળાની તો
એનું કારણ ધજાવાળાની દયા છે. આ વિશ્વાસ, આ શ્રદ્ધા મને અને તમને જીવાડી દે છે, મને અને તમને ક્યારેય થાક નથી લાગવા દેતા, બરોબર ને? તો આપણે અહીંયા આવ્યા હોય, એના પ્રત્યે આપણે એટલો પ્રેમ હોય, એટલો ભાવ હોય, તો આપણે એમને એક કીર્તનથી આપણે યાદ કરીએ ને. હાલો, સરસ મજાનું કીર્તન કરીએ.
હાલે ગામ. હાલો.
હાલ
એ જોડે આવી જડતી નથી મારા દ્વારકાના નાથની, જોડે આવી જડતી નથી મારા દ્વારકાના નાથની. ભલે ને હોય તો પથ્થરની મૂર્તિ, ભલે ને હોય તો પથ્થરની મૂર્તિ, હૃદયનું પથ્થર નથી મારા દ્વારકાના નાથ, હૃદયનું પથ્થર નથી મારા દ્વારકાના નાથની.
વાહ,
હે જોડી આવી ચડતી નથી મારા દ્વારકાના નાથની, ભલે ને હોય એની આંખોમાં નાવટી, ભલે ને હોય એની આંખોમાં નાવટી, નજરું એની નવખંડ મારા દ્વારકાના નાથની, હે નજરું નવખંડમાં જાય મારા દ્વારકાના નાથની જોડે આવી જડતી નથી, મારા દ્વારકાના નાથની જોડે આવી જડતી નથી, મારા દ્વારકાના નાથની.
આપણે રમશું. હાલો, રમતા રમતા કરીએ. હાલો રમતા અહીંયા અહીંયા.
ભલે ને હોય કાળા કૃષ્ણ, ભલે ને હોય કાળા કૃષ્ણજી, કર્મ એના કાળા નથી, મારા દ્વારકાના નાથની.
વાહ.
કર્મ એના કાળા નથી, મારા દ્વારકાના નાથની જોડે આવી ચડતી નથી, મારા દ્વારકાના નાથ. આ તો નથી મારો દ્વારકાનો નાથ. બાલો દ્વારકા કૃષ્ણ કનૈયાલાલ.
આધીશ કી જય. કી જય. એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ ઉભા રહેજો. કેટલા કિલોમીટર હાલીને આવો છો?
અમે
લગભગ 500 કિલોમીટર જેવું થતું હોય, 450, 450, બરાબર?
હા, સાયલા. હા, 400 કિલોમીટર.
400 કિલોમીટરથી હાલીને આવે છે. કોઈની ઉંમર 40 વર્ષે, કોઈની 50 વર્ષે, કોઈની 60 વર્ષે, પરંતુ આજે રમે છે, જે નાચે છે, ગાય છે, આપને એમ થાય કે હમણાં અહીંથી જ હાલીને ઊભા થયા છે, બરાબર ને?
થાક જ નથી લાગતો.
આ કઈ તાકાત છે?
એ ભગવાનની,
દ્વારકાધીશ અમારી દ્વારકાધીશ.
ભગવાન દ્વારકાધીશ.
કનૈયાની,
આ તો ડીઝલ નથી, નકર આટલું એટલું ઊંચું થાવ.
અરે અરે અરે.
તમારે જોવું છે? આ તો ડીઝલ નથી, ઘડી ડીઝલ લાગે લાગે.
પહેલી વસ્તુ, આમાંથી પરિવાર હારે કોણ કોણ એવું હે કે બધા એકલા એકલા આવ્યા હે?
અમારા પરિવારમાં અમારા સાસુ સસરા કા અમે ત્રણ દેરાણી જેઠાણી, અમારા છોકરા બધુંય છે અમારી જોડે.
આ બધી દેરાણી જેઠાણી હે. તમારે સાસુ ક્યાં? તમારા સાસુ ક્યાં?
અમે એક ઘરના છીએ, આ રહ્યા.
આ તમારો આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો.
હા,
શું માગ્યું હોય દ્વારકા વાળા પાસે?
અમે બધા એક જ ઘરના છીએ.
આવી હાવું માગીએ, આવી જ આવું જોઈએ.
હા, આવા જ સાસુ જોઈએ.
હા, એ જોઈએ.
વાહ વાહ વાહ, શું વાત છે. આ કદાચ એની કૃપા છે, બરાબર ને?
એની કનૈયાની કૃપા દ્વારકાધીશની વાલા.
હા, બહુ હેરાન નથી કરતી ને?
કાકી આવું થવું હો. ના ના, બહુ ને હું હેરાન કરું.
નહીં, એ આવ્યા તો અમને આવવા મળ્યું.
વાહ વાહ.
અમારા કાકીજી આવું થાય.
હા, બરાબર બરાબર.
હા.
અમે અહીંથી આવી લાલપુરથી.
લાલપુરથી મજા આવે છે ને?
હા, અમે
ક્યાં ગયા ઓલા માળી? ક્યાં ગયા ઓલા માળી?
અમે તારા સગા કહેવાય હો કાનુડા, અમે તારા સગા કહેવાય હો કાનુડા. ક્યારક ક્યારક વાલો બાલક બની આવતા, બાલક બની આવતા, અમે દેવકીજી કહેવાય હો કાનુડા, અમે દેવકીજી કહેવાય હો કાનુડા. અમે તારા સગા કહેવાય.
આ બધાય દ્વારકાધીશના હગા હે આપણે બધાય, બરાબર ને? અને એ ઉભા રહેજો, ઉભા રહેજો. અને એના જે હગા હોય એને શું ઘટે? દ્વારકાધીશના હગા એને કઈ ઘટે? હે? આપણી લાગવગ કેવડી હે? જેમ મેં તમને હમણાં બે બધાએ કીધું કે અહીંયા રસ્તામાં જે સેવાભાવી લોકો છે, જે આ લોકોને એમ કહેવાય કે મહેમાનથી પણ વિશેષ રાખે છે. અમારે કેટલાક બધા યુવાન મિત્રો છે જે ખાસ આ બધી આમ આવડીઓ આપણા માટે ખાસ ભાઈના લિક્વિડ લઈને, લચ્છી લઈને આવ્યા છે. ચાલો આવું આપો ભાઈ બધાને.
એક રાહડો લઈ લે, એક રાહડો.
એક રાહડો લેવો છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
મારા પ્રભુજીને 500 ગાયો, એ મારા પ્રભુજીને 500 ગાયો, એ બધી દૂજે વગર મેસવો નંદના ગોવાળી રે. એ આ બધી દૂજે વગર મેસવો નંદના ગોવાળી રે. રે આ બધી દૂજે વગર મેસવો નંદના ગોવાળી રે. રે આ માતા જશોદા તો મારો કાનો, એ માતા જશોદા તો મારો કાનો, એ આ મૈયા વલો વાન મેલો હો નંદના ગોવાળી રે.
દ્વારિકાનો સંઘ, દ્વારિકાની યાત્રા, પદપાળા, જ્યાં યાત્રિકો છે જે પદયાત્રા કરીને જાય છે, ક્યાંયથી ને ક્યાંયથી દૂર દૂરથી દ્વારકાના દર્શન કરવા જાય છે. દાદા તમારું નામ કહેજો. હે ભગુભાઈ, તમારું નામ?
ભગુભાઈ. ભાણાભાઈ.
ક્યાંથી આવો છો તમે હાલે?
અમે આણંદ જિલ્લા.
આણંદ જિલ્લા.
હા, તારાપુર ચોકડી.
કેટલા કિલોમીટર થાય અહીંથી?
આજથી 500 કિલોમીટર.
500 કિલોમીટર. કેટલા વર્ષથી આવો છો?
હવે 15-20 વર્ષથી આવી.
15-20 વર્ષથી આવો છો. કેટલી ઉંમર કેટલી છે દાદા?
50-50 વર્ષ છે.
50 વર્ષ, 50-55 વર્ષ.
50 વર્ષ.
થાક લાગે નથી લાગતો?
નહીં, 60 વર્ષ છે.
એમ એવું હું કેમ થાક નથી લાગતો એનું કારણ?
હા, ભગવાનની મરજી, દ્વારકાવાળાની.
એમ
હા, ચોથના લગન.
રસ્તામાં કેવી વ્યવસ્થા બધી જમવાની?
વ્યવસ્થા જમવાની બહુ વ્યવસ્થા, બહુ સુવિધા, એટલે કોઈ વાત નહીં કરવાની.
એમ.
હા, એટલી બધી સુવિધા છે જમવાની, પાણીની, નાસ્તાની, જમવાની બહુ સુવિધા.
તો આ સુવિધા જે છે, જે જમણવારની છે જે બધી, એ ક્યાંથી ચાલુ ક્યાંથી થાય ઘરે?
હમ.
એ હળંગ આ રીતના હોય કે આ બાજુ આવ્યા પછી ચાલુ થાય?
ચોટીલાથી.
ચોટીલાથી.
હા, ઓલી બાજુ છે ને, પણ ઓછું.
એની ઓલી બાજુ ના હોય એટલું બધું ઓછું.
આ પછી જામનગર, રાજકોટ ફૂલ.
શું હોય જમણવારમાં ને એમાં બધા શું આપે?
જમણવારમાં તો અમે જો શાક રોટલા આવે છે, દાળ ભાતના લાડુ હોય છે, બધી જ ફૂટે બહુ આવશે બધી જ.
હા હા, ફળ ફૂલ આવશે એમ.
હા, કોઈ વસ્તુ બાકી નહીં.
બધાને શું કહેશો આ દ્વારકાધીશ વિશે? શું કહેશો, તમારે કેવું હોય તો?
હે દ્વારકાધીશ, આપણે સારું કે ખાનારાનું ખવડાવનારાનું ભલું થઈ જાય.
વાહ ભાઈ વાહ, બહુ સરસ.
બરોબર. હા,
અને આવે ને આવા ભગવાન કાયમ આપણને તંદુરસ્ત રાખે.
અને તંદુરસ્ત આવા ને આવા ભગવાન આપણો રાખે, કાયમ આવા આવતા જાય અને આવું ને આવું, અને આથી ભગવાન આથી વધારે વધારે.
આવા નવા સંઘ ચાલતા રહ્યા.
બરાબર.
જય દ્વારકાધીશ માળી, કેમ છો?
મજા મજા.
ક્યાંથી આવો છો?
અમદાવાદથી.
હા, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, 2 મિનિટ અહીંયા આવો, આપણે વાતો કરવી છે.
અમદાવાદ.
અમદાવાદ, અમદાવાદ, સાણંદ.
અમદાવાદ તાલુકો સાણંદ, ગામ ધુડા.
હા હા, થાક નથી લાગતો? આવો તડકો છે, આવી ગરમી
ના, નથી લાગતો.
ભગવાનની લગ્ની એવી.
એમ
હા, રણછોડની લગ્ની એવી.
હા, ભગવાનની લગ્ન એવી.
સેવા બહુ કરો અમારી.
એવું લાગે કે દ્વારકાધીશ જાણે આપણે ભેરો હાલતો હોય કા?
હા, દ્વારકાધીશ ભેગો ધ્યાન અમારે.
હે,
હા, આ તાપ નહીં લાગતો ને અમને.
આટલા શરીરના કે અટક ના જોઈએ.
જરાય નહીં. અને પાછો આટલા ઓલામાં આ બાજુ આવતા રહ્યા, આ બાજુ આવતા રહ્યા.
બોલો.
હે, 12 દિવસ થયા.
12 દિવસ થયા અમારે.
અમારે આજે 12 દિવસ થયા.
12 દિવસ.
12 દિવસથી અમે રાતના દિવસ હેંડે પર દ્વારકા વાળો અમારા હામો આવતો નથી.
અરે અરે, હવે તો આવી ગયો ને, હવે ક્યાં ગયા?
હા, હવે આવી ગયો. 25 દિવસ, 25 કિલોમીટર રહ્યું છે.
25 કિલોમીટર થાકી ગયા હો?
નહીં,
ના ના ના,
જરાય ને.
જરા કે થાક નહીં અમને.
જરાય નહીં. દ્વારકા વાળાની દયા છે.
તો થાક્યા ન હોય તો આપણે રમશું.
હા, રમશું.
હા, હાલો રમીએ.
ચાલો એક ગીત ગાઈને રમીએ. ચાલો ચાલો, તમને આવડતું હોય ગીત ગાઈએ.
હા, ગાઓ, બોલો,
ચાલો, તમને જે આવડતું હોય.
તમે બોલો.
તમ
રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
વાહ વાહ વાહ.
દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
બોલો દ્વારકાધીશની.
કેટલા માણસનો સંઘ છે?
100,
કેટલા?
અમે 100 માણસ
120,
100 માણસ છે. તમારા પરિવાર ઘરના બધા?
બધા
છોકરા આવડા આવડા મૂકીને આયા છીએ.
ઓય મારો બાપ, એનું ધ્યાન.
હા, એક કોઈના ઘરે
બે ચાર ગાડીઓ અને એક બાઈક.
અરે વાહ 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 વાહ, બહુ સાચી વાત.
એટલે અમારું તો અમારું જીવન નકામું
એ તો અમારા ભગવાનનો ભાણેજ કહેવાય.
અરે વાહ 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 વાહ,
અને ભેગું તમારું.
આવડા આવડા છોકરા મૂકીને આયા છે.
સાચું સાચું. હે, મેર છું, મેર છું.
મેર મેર
હા,
ભેગો
ક્યાંથી તમે આવ્યા?
અહીંથી પોરબંદર થી.
તમારો ભગવાન.
હા,
હવે ભેગો તમારો ભગવાન.
બધાયનો, એ તો બધાયનો છે, 18 18 વરણનો છે, બરાબર ને?
એમ કે અમે એમ કે તમારે એકલો નહીં.
જય વાહ ભાઈ વાહ, આવજો.
જય રણછોડ.
વાહ ભાઈ.